હેલો એવરીવન, તો સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. તો હું અત્યારે કામેથી આવતી રહી અને એવું કામેથી આવીને વિચારે કે મારે કાં ખાવાનું બનાવવાનું. તો બધુંય લગભગ ત્યાં બનાવી લીધું એક એક ફેરે. મગનું શાક કરી લીધું, ડુંગળી બટેટા કરી લીધું, ફૂલકોબી કરી લીધી. એ એક વીકમાં એટલા બધા શાક બનાવી લીધા. તો આજ મારો વિચાર છે કે હું વઘારેલ ભાત બનાવવા, કારણ મને ભાત એટલા ભાવે ને કે મને કદાચ ભાત મહિનાના 30 30 દી આપે ને વઘારેલ ભાત, ખીચડી કે પછી ગમે એ, તો મને ભાત હું આખું વરસ ખાઈ શકા. મને એટલા ભાત વાલા હે. તો એ બીજાની ભાવે કે ન ભાવે, મને ભાવે એટલે હું વઘારેલ ભાત બનાવવા લગભગ તો ભાવે જ. તો અટાણે બનાવેલા ભાત. તો હવે આપણે ભાત બનાવવાની તૈયારી કરીએ. તો બસ 2 મિનિટમાં ભાત બનાવવાની બધી તૈયારી થઈ ગઈ. લસણ, મરચાં, બે ટમેટાં, બે ડુંગળી, બે બટેટા, હાફ લેમન અને આ મોટું પેન. આમાં એટલું ઓઇલ થોડુંક નાખી લીધું ને એવા બધું કટિંગ કરે ને આપણે વઘારેલ ભાત બનાવીએ, કારણ કે 9 વાગે ગા. મારો ટાઈમ હે, હું 11 વાગ્યા પહેલાં ફ્રી થઈને હુવે જા, કારણ કે પાછો સવારે 7 વાગ્યામાં ઉઠીને કામે જવાનું હે. તો અત્યારે ફટાફટ આપણે વઘારેલ ભાત બનાવી, ખાઈ પીને સૂઈ જઈએ. તો પહેલાં આપણે કટિંગ કરી નાખીએ અને ભાત ધોઈ નાખીએ, તો પછી આપણે વઘારી નાખીએ ઇઝી. તો બધું કાપે કૂટે રેડી કરી નાખ્યું, બધું કટિંગ કરી નાખ્યું આપણે. ટમેટાં, મરચાં, લસણ, ડુંગળી, બટેટા બધુંય રેડી થઈ ગયું. અને હવે આપણે તેલ પણ મૂકી દીધું અને એ પણ થઈ ગયું કદાચ. તો આપણે હમણાં બધું નાખીને વઘારેલા ભાત મસ્ત બનાવી નાખીએ. ને સાથે સાથે નવજીવન હિંગ. ને હવે આપણે નાખશું, પહેલાં બટેટા નાખીએ તો થોડા ક્રિસ્પી થઈ જાય, તો પાકી જાય હરખા.
તો બટેટા આપણા ક્રિસ્પી.
તો આપણા ભાત વર્ક ઇન પ્રોગ્રેસમાં હે, બનાવવાના ચાલુ જ છે. મસાલો ચડે પછી આપણે ભાત નાખી દેવાના. તો એમના મસાલો ચડે તો બધી ચટણી, મીઠું, હળદર બધું નાખી અને ભાત બનાવી નાખા. તો કોઈ પણ જાતની તમારે હું વિડીયા તા બનાવવા, જો કે આપણી હું મારી મમ્મીની ફોન કરા તો હું એના મેરા એડવાઇસ માગા કે મમ્મી, તે મારો ઓલો લાસ્ટ વીડિયો જોયો તો એમાં હું કેવું બોલતી હતી, કામ કરતી હતી, એમાં મારે કાંઈ મિસ્ટેક હતી? તો મારી મમ્મી મને બધું કહે કે ઓ ના, આવો બનાવ્યો તો, ના આવું હતું ને ઓલું હતું. તો એ જ રીતના તમારે પણ કોઈ જાતની કંઈ એડવાઇસ દેવી હોય વિડીયા બાબત કે તમે આવા વિડીયા બનાવો, તમે બોલો એમાં અમને સમજાતું ને, કે આ ભાષામાં બોલો કે ઓલી ભાષામાં બોલો, કોઈ પણ જાતની કંઈ પણ એડવાઇસ દેવી હોય તો તમે નીચે કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરો. હું કમેન્ટ વાંચીશ અને પછી મારાથી બનશે એટલી ટ્રાય કરી કે તમારી એડવાઇસને હું લા અને લાગુ પાડા મારા વિડીયાઓમાં, તો તમને પણ જોવાની મજા આવે ને મને પણ બનાવવાની મજા આવે વિડીયા, કે મને ખબર પડે કે હું કેવા વિડીયા બનાવવા. વિડીયા બનાવવા બધાય જોવે હે ખરી વિડીયા, પણ મને ખબર નથી પડતી કે મારા વિડીયા કીણી ગમે, કીણી નથી ગમતા, કોણ આખા જોવે, કોણ સ્કીપ કરે નાખે વિડીયો, કાપીને બીજો જોવે લે. તો એટલા માટે તમે હું વિડીયા બનાવવા તો એમાં મને એડવાઇસ આપજો કે હું કેવા વિડીયા બનાવવા, કેવા ન બનાવવા. પહેલાં હું હિન્દીમાં વિડીયા બનાવતી તો મને ઘણી બધી કમેન્ટ આવી કે ગુજરાતીમાં બનાવો, આપણી ભાષામાં બનાવો, ગુજરાતીમાં બનાવો તો સારું રહે. તો પછી મેં ગુજરાતીમાં ચાલુ કરી દીધા. તો એ જો માણસને ગમે હું ગુજરાતીમાં બનાવવા એ, તો એટલા માટે તમારે પણ બીજી કોઈ પણ જાતની એડવાઇસ હોય તો મને આપજો, તો હું લાગુ પાડીશ ને વિડીયા બનાવીશ એ પ્રમાણે. આ કન્ટ્રીમાં એક હે કે આપણી એકબીજા પ્રત્યે, કોઈ માણસની એકબીજા પ્રત્યે લગાવ ને રે, પ્રેમ ભાવ. આપણી ઇન્ડિયામાં કોકની ઘેર જઈએ તો કેટલા ભાવથી આપણી બરકે એટલી જાતનું ખાવાનું બનાવે ને આપણી બોલાવે ને તમારા હાટુ નવા ઓસાડું પાથરે, નવી ધડકીઓ ખાટલામાં પાથરે ને બેસીએ ને વાતું કરીએ ને કેટલી આપણી ઘેર આવતા હોય તો કેટલી તાણ કરે કે ના ના, રોકાઈ જ જાઓ, ના ના, રોકાઈ જ જાઓ. ને આ કોકને ઘેર જઈએ તો ખાવાનું હોય તો બે ચાર સમોસા હાંભા રાખે, નહીં કહે કે ઓ, તમે શું ખાશો, સમોસા?
આ સમોસા લઈ આવો. આપણે કહીએ કે ના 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 ના, મારે નથી ખાવા, અમે ખાઈને જ આવ્યા, અમે જમીને જ આવ્યા, અમારે નથી જમવું. તો કે, "Are you sure? Are you sure?" I said, Yeah, I'm sure." બસ, ખતમ. ને ઇન્ડિયામાં તો ના ના, બેહે જ જાઓ તમે, ના ના, એ હાલે જ નહીં. તોય બેક બટકા બેક બટકા કરે ને કેટલું ખવડાવે, દિલથી ખવડાવે, ભાવથી. પણ આ પૈસા હે પણ કોઈ મેરા પ્રેમ ભાવ નથી. તો એ બાબતે એક આપણી કન્ટ્રી બહુ સારી ઇન્ડિયા, કે માણસની માણસ પ્રત્યે એટલો લગાવ, એટલો પ્રેમ કે માણસ માણસ હાટું મરે પડે. ને આ તા બસ "Are you sure?" એક જ શબ્દ, ગમે એના તમે જાઓ ને એક જ શબ્દ કે આપણે કંઈક એકવાર પૂછે, બીજી વાર પૂછે, પણ એ આપણે એક ના પાડી દે ને, "Are you sure? Are you sure?" I said, "Yeah, I'm sure. Okay, bye." એટલું જ છે આ. એવું હાલે, બીજું કાં. હા, ઈણી નીણી કન્ટ્રીમાં રહીને ઈણી નીણી બુરાઈ કરીએ આપણે કરવી. એ પણ આપણી કન્ટ્રીમાંથી કેટલું લઈને આવ્યા ને એટલું લઈને આવ્યા તો હજે ધરાતા ને તે હજે ટેક્સું કાપે. ટેક્સુમાં હજે ધરાતા ને. હાલો, થોડો ઘણો તો કાપે તો બરોબર છે કે કાપે લે, પણ ટેક્સ એ ડબલ એવરી યર એટલો ટેક્સ વધાર્યો ને અત્યારે અટાણે કે તમારી જે ગમે એટલા કલાકો કરો, તમારું ટેક્સમાં જ જાય અડધો પગાર. અડધો નહીં પણ પૂરો પગાર, અડધાનો અડધો પગાર તો લઈ જ જાય. દર મહિને આપણે તમે 200-250 કલાક કરો તો 700-800 પાઉન્ડ ટેક્સ લઈ જાય. ને કાં કામનો? ને ટેક્સ ખાય કોણ? આના ડોહા ધોઈડા. આપણા તો કંઈ કામનો નહીં ટેક્સી. બેહેન મજા કરે ને ઈ ખાય. એવું હે આ કન્ટ્રીમાં. મસ્ત જો મસાલો ચડી ગયો, ચટણી, મીઠું, હળદર બધું નાખી દીધું અને તેલ થોડુંક વધી ગયું, પણ કામ કરે એવું કંઈ નહીં થાય. તેલમાં મારો હાથ બહુ છૂટો છે, વધે જ જાય ચાર હોય ત્યારે. તો આજનો વીડિયો આપણે બસ અહીંયા એન્ડ કરીએ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય, જય હિન્દ.